આવતીકાલે તારીખ 7 મેના રોજ લોકશાહીનું સૌથી મોટું પર્વ ઉજવવા જઈ રહ્યું છે. આ લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત Bhavnagar જિલ્લા પોલીસ તંત્ર દ્વારા લોખંડી બંદોબસ્ત સાથે તૈયારી હાથ ધરવામાં આવી છે. Bhavnagar જિલ્લા ખાતે 1192 જગ્યાએ મતદાન થનાર છે, જેમાં કુલ 2030 જેટલા મતદાન બૂથનો સમાવેશ થાય છે. Bhavnagar જિલ્લાના વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ મતદાનના દિવસે પોલીસ તંત્ર દ્વારા ડિપ્લોયમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત સીએપીએફની 6 કંપની Bhavnagar જિલ્લા ખાતે તૈનાત કરવામાં આવી છે. છેલ્લા 4 દિવસથી Bhavnagar જિલ્લાના તમામ પોલીસ હદ વિસ્તારના તમામ ગામોમાં foot patrolling area domination cover કરી લેવામાં આવ્યા છે. મતદાનના દિવસે 170 પોલીસ સેક્ટર મોબાઈલ 7 બિલ્ડિંગ દીઠ એક પોલીસ વાન પેટ્રોલિંગમાં રહેશે. તમામ વિધાનસભા ઉપર ડીવાયએસપી કક્ષાના એક અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવ્યું છે. આ સિવાય Bhavnagar જિલ્લામાં કુલ 7 જગ્યાએ ડિસ્પેચિંગ એન્ડ રિસીવિંગ સેન્ટર નક્કી કરવામાં આવ્યા છે. આ તમામ સેન્ટર ઉપર આવતીકાલથી 3 લેયર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે જ કલેક્ટર ઓફિસ ખાતે પણ 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે.
ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ્યારે ઈવીએમ રિસીવિંગ સેન્ટર ઉપર આવે ત્યાંથી સ્ટ્રોંગ રૂમ સુધી લઈ જવા માટે પાયલોટ તથા એસ્કોટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકવાર ઈવીએમ ચૂંટણી પૂર્ણ થયા બાદ જ્યારે સ્ટ્રોંગ રૂમમાં જમા થઈ જાય ત્યારબાદ મતગણતરીના દિવસ સુધી થ્રી લેયર બંદોબસ્ત જે તે સ્ટ્રોંગ રૂમ ઉપર રાખવાનું આયોજન કરવામાં આવેલું છે. એકંદરે Bhavnagar જિલ્લા પોલીસ Bhavnagar જિલ્લામાં આવતા તમામ બૂથ ઉપર ફ્રી, ફેર અને પીસફુલ ઇલેક્શન યોજાય એ બાબતે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. બાકીની જે પ્રોસેસ છે એ અત્યારે પણ કાર્યરત છે.